મિત્રો ચીકુ ઉતાર્યા છે અને જુઓ અમારે અમે આ કઈ રીતના ચીકુ ઉતાર્યા છે અને જુઓ ઝાઝા અમે ચીકુ ઉતારી નાખ્યા છે અને લાટ ચીકુ ઉતાર્યા છે ભાઈ. પ્રવીણભાઈ કેટલા આપણે ચીકુ ઉતાર્યા ભાઈ?
આમાં પ્રતાપભાઈ જો ઉનાળાનો ફૂલ પાક આવી ગયો.
હા જો તમે મિત્રો આ ચીકુ અમારા હંતાઈ.
આવો આ બધું કોઈ પણ પ્રતાપભાઈ ઓનલાઈન કોઈ પણ ઓનલાઈન કોઈ પણ મગાવવો હોય તો
હા બરોબર છે. હા અને
કોઈ પણ ભલે આપણા ફોનમાં ફોન કરે.
મિત્રો જો આ રીતના ચીકુ છે હંતાઈ જોઈ લ્યો તમે. અને જો આ રીતના ચીકુ હંતાઈ પાડ્યા છે ભાઈ અમે. અને આ રીતનો માલ હંધુ અમારે જોઈ લ્યો ચીકુ તમે. આ એક જ ચીકુડીના ચીકુ છે અમારે અહીંયા. આમાં કમસે કમ અમારે ચાર બાસકા થાય એટલા ચીકુ છે આમાં. જો જોઈ લ્યો તમે આ ચીકુ અમે એટલા પાડ્યા છે ભાઈ. આ હંધોઈ જોવો તમે જોઈ લ્યો. અને બાસકા અમારે જો આગળ આગળ ભરાય છે તમે જુઓ. બાસકા એક ચીકુડી અમારે ત્રણ ત્રણ ચાર ચાર બાસકા ભરાય છે. જો આગલી ચીકુડીમાં જો એની આગલી ચીકુડીમાં ત્રણ બાસકા છે. આ આપણે આમાં એક છે, આમાં બે છે, આમાં ત્રણ છે પાછા આ ચીકુડીમાં. એવા બધા હંધાઈ ચીકુ છે. અને જો આ રીતનો હંધોય પાળ કર્યો છે જો. અને આ પૂઠા કેમ કે ભાઈ જો ચીકુ બગડે નહીં ને એટલે પૂઠાઈ રાખ્યા છે આપણે. જુઓ અમારે ભાઈ સાહિલભાઈ જોઈ લ્યો તમે. અને આ હંધુય ચીકુ છે ભાઈ વેરાયટી. અને આ ચીકુડી પાછી અમે પાડી છે. અને અમારા મિત્રો હજી તો એક તો ઉપર જ છે ચીકુડીમાં છે, જો તમને દેખાતો હોય તો
હા ઓલું કેવું
જોઈ લ્યો. જા હજી તો ચીકુ પાડે જ છે ભાઈ. વિપુલભાઈ કેટલા પાડવાના છે જોઈ લ્યો.
ઓલું નામ શું છે આનું?
આ રીતના ભાઈ ચીકુ પાડ્યા છે. મોહનભાઈ તમે તો યાર ઝાઝા ચીકુ પાડી નાખ્યા યાર. આજ આજ રસ પાઈ દીધો ને કે નહીં?
આપણે આ ઓલા ડાયરમાં લટકું હતી ભાઈનું શું નામ?
હે
ડાયરમાં લટકું હતી
આવી ગયો રામભાઈ, નીચે ચા પી લ્યો. હાલો ભાઈ, એ ક્યાંય લઈને ચા પી લ્યો.
એ તો સાપી સાપી લ્યો પછી ભરી દઈ.
ચાલો રિક્ષા આવી ગઈ છે અને ચીકુ ભરવાના છે ભાઈ. જો રિક્ષા આવી ગઈ છે અને આપણે આ અને લાટ લાગી ગયો છે ચીકુનો. અને ચા પાણી પણ આવી ગયા છે, વિપુલભાઈ લઈને આવી ગયા છે. ચાલો જય માતાજી, જય માતાજી રામભાઈ.
રામભાઈ ચા પાણી પી લ્યો.
રામભાઈ ચા પાણી પી લ્યો રામભાઈ. અમારા ભાઈ આ ડ્રાઈવર છે, રિક્ષા લઈને પૂગી ગયા છે ભાઈ સવાર સવારમાં વહેલા. અને ભાઈ બાસકા એટલા પડી ગયા છે ને ચા પાણીનું હવે બસ જો અટાણે ભરાઈ ગયા છે, કમ્પ્લેટ સીવાઈ ગયા છે. જારિયો હુયો સીવીને કમ્પ્લેટ કરી લીધું છે ને હવે ચા પાણી પી લે એટલે બસ રિક્ષા ભરવાનો છે હવે.
આ માલ ક્યાં જાય? આ માલ ક્યાં જાય બધો?
હે આ માલ હવે આ ભાઈ આપણે ડ્રાઈવર છે કે બધું લઈ જવાના છે ભાઈ.
ક્યાંમાં ક્યાં તાલાળા લઈ જાવ? તાલાળા
તાલાળા હે
વંથલી વન ગમે ત્યાં જાય ને તો
એમ. તમે ક્યાં લઈ જવાના છો? વંથલી નાખવાના છો કે જુનાગઢ?
વંથલી વંથલી.
તો તો વાંધો નહીં ક્યાંક તમે ભાઈ અમારા ડ્રાઈવર કવરા છે નક્કી ના તો કે તાલાળા લઈ જાય ને વંથલી લઈ જાય.
ડ્રાઈવર ને તો ભાઈ ખેડૂત ઓર્ડર દે એ પ્રમાણે જાય.
હા, આમાં તો ખેડૂત ઓર્ડર દે તો કે હું તાલાળા લઈ જાઉં. અરે ભાઈ તાલાળા લઈને ક્યાં જાવું અમે ભાઈ?
તો તાલાળા જાય, માલ તો ગમે, માલ તો ગમે ને જાય રામભાઈ.
વંથલી નાખજો કીધું છે ભાઈ, વંથલી નાખવાના છે હો રામભાઈ. ક્યાંક તાલાળા ન નાખતા, તાલાળા નથી નાખવાના, વંથલી નાખવાના છે માર્કેટમાં, મેંગો માર્કેટમાં.
ઓલા સાઈડ જ લેતા આવો. હાલો રિક્ષા હટાવ લે, હાલો રિક્ષા હટાવ લે.
ભાઈ તું ભાઈ મને અમને નાખવા દે ને.
તારા હારો બાસ્કર આવી ગઈ. હા, વકલ બદલી જાય ને તો.
આવવા દે, બદલાવવા દે.
આવા દેવાનું છે.
તો આખી રિક્ષા ભરાઈ ગઈ છે. આપણે ઓગણીસ બાસકાનો લાટ હતો, આખી ભરાઈ ગઈ છે ને હવે બસ જો રામભાઈ જવાની તૈયારી. હાલો ભાઈ રામભાઈ, ગયા ગા ગીતા ગ્રુપમાં નાખ દેજો. અને ફેમિલી બસ હવે અમે હંધાય હવે આગળ બસ જો કામે જવાના છે. ચાલો આગળ શીકુની ઘમા હાણી બોલાવશું હવે પાછી. એ તો એક ભાઈ હજી નતો અમારે, બાકી તો આ રિક્ષા સમજી લો ને કદી ઊંચી હોય જાત બહુ, પછી બાસકા તૂટી જાત. રિક્ષા કડાકા નાખ્યા હતા, ટાળાક ટાળાક કરતી. કેની મોહનભાઈ આજ એક ભાઈ આપણે ઓછો હતો કે નહીં કાલ?
ફાઇનલ ભાઈ, ઓછો હતો આખો.
આખો દી એક ભાઈ અમારે ઓછો હતો, અમારો કલેજો એમાં ભાઈ, નકર તો એ રિક્ષા હજી હજી ઊંચી હોય જતા આમાં. આજ જોયું જાય.